મિત્રો, બપોરના 12 વાગવા આવ્યા છે ને અમારું જમવાનું બની ગયું. બાજરીના રોટલા અને ડુંગળી બટાકાનું શાક દહીંવાળું બનાવ્યું છે. તો આજનું બપોરનું જમવાનું મારું રેડી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા બ્લોગમાં. મિત્રો, સવારના 10માં 10 કમ બાકી છે. તમે બધાને ગુડ મોર્નિંગ ને કેમ છો તમે બધા? મજામાં? બધા મજામાં રહ્યો. દ્વારકાધીશ બધાને સાજા સારા રાખે ને મસ્ત રાખે. તો મિત્રો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો ને વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો મિત્રો, આજ તો કપડાં ધોઈ ધોઈને થાકી ગઈ. ચાદર, તકિયાના કવર, જીન્સ, એમના કપડાં, એમનો રૂમાલ બધું ધોઈ કાઢ્યું જો. અને બહાર તાપ કેવો છે, મસ્ત નીકળ્યો, કેમ કે 10 વાગવા આવ્યા છે મિત્રો. તો મિત્રો, આજ તો સવારનું વધારે કામ આવી ગયું. ચાદરો, તકિયાના કવર, એમની જીન્સ તો વિછરીને પાણી પણ ભરી લીધું, બધું કમ્પ્લીટલી કામ પતી ગયું. હવે જમવાનું બનાવવાનું છે, પણ શાકભાજી કશું છે નહીં, તો ત્યાં લગીને હું બાજરીના રોટલા કરી દઉં. એ આવશે એટલે શાકભાજી આવશે એ લઈને, તો પછી શાક બનાવી દઈશ. તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારા લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો ચાલો, બન્યા રહેજો વિડીયોમાં. લસણ, જીરું, મરચું બધું વાટી કાઢ્યું છે મસાલો, મીઠી લીમડી, પછી ધાણા સમારીને ધોઈ કાઢ્યા. અહીંયા રઈ અને જીરું મૂકી દીધું છે. મિત્રો, હળદર, લાલ મરચું, લીલા મરચાં. મિત્રો, મસાલો બરાબર શેકાઈ જાય એટલે પહેલાં દહીં નાખી દઈશું ને પછી ડુંગળી બટાકા નાખીશું. ગેસ કરી દીધો ધીરો. દહીં ફાટી ના જાય ને એટલે થોડોક ચણાનો લોટ નાખ્યો. આ દહીં વઘારી કાઢી. હવે ઉકાળો આવે એટલે અંદર આપણે આ નાખી દઈએ. મિત્રો, ડુંગળી બટાકાનું શાક બનાવ્યું પણ દહીંવાળું. મસાલો બધો તૈયાર થઈ ગયો તો પહેલાં જ.
મિત્રો, રોટલા તો મેં પહેલાં જ બનાવી દીધા બાજરીના, જુઓ. અને પછી શાકભાજી લાવ્યા છે, આમાં ટોપલીમાં છે. અને જે સાંજ માટે ભાજી ફોટે છે. તો આજે જમવાનું છે બાજરીના રોટલા, ડુંગળી બટાકાનું શાક, ધાણા. તો બાજરીના રોટલા જોડે મજા આવશે ડુંગળી બટાકાનું શાક દહીંવાળું. મિત્રો, બપોરના 12 વાગવા આવ્યા છે ને અમારું જમવાનું બની ગયું. બાજરીના રોટલા અને ડુંગળી બટાકાનું શાક દહીંવાળું બનાવ્યું છે. તો આજનું બપોરનું જમવાનું મારું રેડી. તો મિત્રો, ડુંગળી બટાકાનું શાક બનાવ્યું છે દહીંવાળું ને બાજરીના રોટલા. તો ચાલો મિત્રો, આજ માટે આટલું જ. ચેનલ પર આવો તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. તો મળે નવા બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ, હર મહાદેવ, બાય બધાને.